નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું નંદિની. આજે આપણી જોડે છે દક્ષેશભાઈ પાઠક. He needs no introduction. જર્નલિઝમમાં, ગુજરાતી જર્નલિઝમમાં તેઓને 3 દાયકાથી વધુનો એક્સપિરિયન્સ છે. તેઓ હાલ ગુજરાત સમાચાર અને જીએસટીવી જોડે સ્પેશિયલ રિપોર્ટ્સ અને પ્રોજેક્ટ્સ સંભાળે છે અને ખાલી જર્નલિઝમ નહીં, તેઓને બહોળું નોલેજ છે. થિયેટર કહી લો, ફિલ્મ્સ કહી લો, art, literature, whatever name it, and he has something important to give. અને એમનું સ્પોર્ટ્સનું પણ નોલેજ ગજબનું છે. અને હાલ આજે દક્ષેશભાઈને બોલાવવાનું કારણ એ છે કે હમણાં ડિસેમ્બરમાં બેંગ્લોર ખાતે ઇન્ડિયાના one of the best wicket keeper Syed Kirmani જે છે, તેઓનું બુકનું લોન્ચિંગ થયું, Stumped: Life Behind and Beyond the 22 Yards. એમાં દક્ષેશભાઈ કો ઓથર છે. So it's Syed Kirmani with Debashish Sengupta and Dakshesh Pathak. Penguin A publish કરી છે બુક. સો આજે દક્ષેશભાઈ જોડે વાત કરીશું. દક્ષેશભાઈ, પહેલાં તો આ બુક લખવાનું કઈ રીતે તમારા સુધી આવ્યું?
સૌથી પહેલાં તો નંદિની, તમે મારો આટલો બધો જબરદસ્ત પરિચય આપ્યો, thank you. હું કેટલું એ કર્યું છે that I don't know, but thanks for your words. આપણા ત્યાં કીધું છે ને કે whatever you do, nothing goes in vain. તો હું 92માં જર્નલિઝમમાં આવ્યો ત્યારથી લઈને મેં સઈદ કિરમાણીના ત્રણથી ચાર ઇન્ટરવ્યૂઝ કર્યા હતા અને every time we came out with something extraordinarily new. એ વાત તો ઇન્ટરવ્યૂ છપાયા પછી, એઝ you know, કે પૂરી થઈ જતી હોય છે. પણ 10 વર્ષ પહેલાં કિરમાણીનો મને ફોન આવ્યો. મને કે, "Dakshesh, I am writing my autobiography and we are going to explore a new format, કે આપણે આ બુકને બે પાર્ટમાં લખવી છે, કે એક તો મેં મારા જીવન અને કરિયરને કઈ રીતે જોઈ એ રીતે હું મારી ઓટોબાયોગ્રાફી લખીશ અને since you have followed my career from a very close quarter, very keenly, તો તમે મારી કેરિયરને કઈ રીતે જોઈ એ રીતે તમે બાયોગ્રાફી લખો. એટલે this book will be in two parts, though in a one book. The first part will be my autobiography written by me અને બાયોગ્રાફી તમે લખો." એટલે મેં કિરમાણીને કીધું કે કિરમાણીજી, I can not believe that I am getting this call from the great Syed Kirmani. પછી એમણે એવું કીધું કે "Dakshesh, I know what would be your next question." मैंने बोला, "क्या?"
તો he said કે you would perhaps ask me how come you called me to write the book in English, whereas you are knowing that I am working with a Gujarati newspaper.
Ji.
तो उसका जवाब ये है कि हर एक आदमी जो करता है उसकी एक इंप्रेशन, एक इमेज छोड़ता है। तो every time you interviewed me, that was obviously in English, which you converted into your Gujarati, but you came out with innovative research every time, new questions, new findings, which not only amazed me but baffled me also कि how come this man is with a Gujarati newspaper. तो मुझे मालूम था कि आपका बैकग्राउंड तो इंग्लिश का है। પછી મેં કીધું કે કિરમાનીજી, थोड़ा सही का I have done my graduation in English literature और मास कॉम भी किया है उसमें। તો એ રીતે આ ધીરે ધીરે એટલે આ કામ આગળ શરૂ થયું. ઓફર સ્વીકારી એવું કેવું એ તો મારા તરફથી બહુ નિમ્ન સ્તરનું સ્ટેટમેન્ટ કહેવાય. આ સન્માન મેં સ્વીકાર્યું.
રાઈટ. એટલે દક્ષેશભાઈ ઇંગ્લિશ લિટરેચરમાં ભણ્યા, અભ્યાસ કર્યો અને પછી સ્પોર્ટ્સ, જેમ મેં કીધું, સ્પોર્ટ્સ હોય કે ફિલ્મ હોય, એ બધામાં એટલો ઇનડેપ્થ નોલેજ ધરાવે છે. એ સબ્જેક્ટનો ઇન્ટરેસ્ટ હોવો, એ વસ્તુનો અભ્યાસ કરવો, લખવું, એને જુદા સ્તરે લઈ જવું, એ એક કળા છે જે એમની પાસે છે. અને હવે આ બુકની વાત કરીએ, બુક કરતાં સૈયદ કિરમાનીના વિશે વાત કરું તો આજકાલનું જનરેશન કદાચ કેએલ રાહુલ અને રિષભ પંતને ઓળખે છે. ઓકે, ટી20ના લીધે the kind of batting જે થઈ રહી છે એનાથી પરિચિત છે. અને wicket keeping, yes, MS ધોનીની વાત આવે, કિરણ મોરે આવે, નયન મોંગિયા આવે, એ બંને તો આપણા ગુજરાતના જ છે, કાં તો પાર્થિવ પટેલ આવે ફોર અ શોર્ટ ટાઈમ. પરંતુ સૈયદ કિરમાનીને કોઈ ભૂલી ન શકે. એસ્પેશિયલી હું વાત કરીશ કે જે લોકો ફોર્ટીઝ, ફિફ્ટીઝ કે બિયોન્ડ ધેટની એજના છે, તેઓને ખબર છે કે સૈયદ કિરમાની કોણ છે. હું પર્સનલી વાત કરું તો જ્યારે હું કોમેન્ટ્રી સાંભળતી કાં તો બ્લેક એન્ડ વ્હાઇટના જમાનામાં ટીવી જોતા, ત્યારે ઇન્ડિયાની ટીમને હજી પણ ટેવ છે કે પોતાની સેલ્ફને ડિફિકલ્ટ સિચ્યુએશનમાં મૂકી દે, ત્યારે ફાઈવ ડાઉન કે સિક્સ ડાઉન જ્યારે કિરમાની આવે તો ત્યારે હાશ થાય કે હાશ, હવે ઓક્સિજન આવ્યું છે અને કાં તો ટાર્ગેટ સુધી પહોંચીશું કાં તો ડિફીટ નહીં થઈએ, એ રીતે. અને ફોર the viewers, કિરમાનીજીએ 88 ટેસ્ટ રમી છે, તેઓએ બે સેન્ચુરીઝ કરી છે, 12 ફિફ્ટીઝ કર્યા છે, 160 કેચીસ લીધા છે અને 38 સ્ટમ્પિંગ કર્યા છે અને 2700થી ઉપર રન કર્યા છે અને ઓડીઆઈ તેઓ 49 રમ્યા હતા. સો દક્ષેશભાઈ, કેટલો વખત લાગ્યો આ બુક લખતા?
પ્રિસાઇસલી 7 વર્ષ. એટલા માટે કે ઘણાને આશ્ચર્ય થાય કારણ કે અત્યારે તો 4-5 મહિનામાં બુકના વિચારથી લોકોના હાથમાં બુક આવી જાય, એ 4-5 મહિનામાં આખી પ્રક્રિયા પતી જાય છે. હા, ડેડલાઇન ઉપર ચાલતું હોય છે. હું એવું માનું છું કે એક્સિલન્સને ડેડલાઇન સાથે કોઈ લેવા દેવા નથી. Though you have to follow, પણ તમારે કંઈક જુદી રીતે કરવું હોય, કોઈક વસ્તુને ચિરંજીવ બનાવવી હોય, તો એમાં સખત રિસર્ચ કરવો પડે છે, બહુ જ ઊંડા ઉતરવું પડે છે. You can't go wrong. આમાં પણ કેટલીક અમારા ધ્યાનમાં કેટલીક નાની ટેકનિકલ એરર્સ આવી છે કે ઘણીવાર અમે જે લખ્યું હોય એ જ્યારે બીજા ફોન્ટમાં કન્વર્ટ થાય ત્યારે કરેક્ટ ના થયું, એવું પણ અમારા we accept it humbly, that will be corrected. પણ તમારો આશય શ્રેષ્ઠતાથી નીચે ના હોવો જોઈએ. તો 7 વર્ષ લાગ્યા. હું અને અમારા જે કો ઓથર છે Debashish Sen Gupta. I was fortunate that my name features with the great Syed Kirmani and Debashish Sengupta A Harvard scholar છે.
અને ફોરવર્ડ સુનિલ ગાવસ્કરે લખ્યો છે આ બુકનો.
એમાં પણ એક સરસ વાત કહું આપને કે 2 વર્ષ પહેલા મને કિરમાણીનો ફોન આવ્યો. મારા ચેપ્ટર તો ચાલતા હતા. મને કે, "Dakshesh, I had a talk with Sunny. He wanted an idea on my career, though he has followed my career from very close quarter, but उसको चाहिए कि कुछ मुझे आप दे दीजिए, उसके ऊपर मैं डेवलप करूंगा." તો સુનિલ ગાવસ્કરનો ફોરવર્ડ મેં લખ્યો, કિરમાણીને મોકલ્યો. રાત્રે 12:30 કિરમાણીનો ફોન આવ્યો. મને કે, "Dakshesh, Sunny fired me." मैंने बोला, "किरीदा, क्या इतना घटिया लिखा है?" તો એમણે કીધું કે નહીં, Sunny called me कि किरी, ये दक्षेश ने जो लिखा है, he has scanned my mind. मैं कैसे सोचता हूं तुम्हारे बारे में, क्या लिख सकता हूं, वो सोच के उसने एक एक शब्द लिखा है and in fact I don't want any edit. તો આ મારા માટે બહુ મોટું સન્માન હતું. પછી એવું નક્કી કર્યું કે સુનિલ ગાવસ્કરે એવું કીધું કે ડ્રેસિંગ રૂમની અંદરની કેટલીક વાતો જે હોય છે ને, કારણ કે કોઈ પણ બુકમાં આંકડા અને લાઈફના કેરિકેચર સાથે એક ગંભીરતાનું વાતાવરણ છે, હું થોડું લાઇટ બનાવવા માંગુ છું. એટલે સુનિલ ગાવસ્કરે ડ્રેસિંગ રૂમની વાતોને લઈને બીજો અલગ ફોરવર્ડ લખ્યો અને મારો જે છે બીજે વાપર્યો, પણ એમના જે શબ્દો હતા અને સુનિલ ગાવસ્કર, જેમ આપણા દર્શકો જાણે છે, એ માત્ર ક્રિકેટર નથી, he is a man of letters, he is a scholar. એટલે that way આ બુકને લગતા 7 વર્ષ થયા. સઈદ કિરમાણી એમના ચેપ્ટર્સ એમની મેમરીમાંથી વન બાય વન રેકોર્ડ કરી અને દેવાશીષને મોકલતા હતા. એ વખતે he was a professor at Royal College of Bahrain અને પછી he is now at Portsmouth University, London.
તો દેવાશીષે એક એક કિરમાણીના રેકોર્ડેડ વર્ઝન્સ, ચેપ્ટર સાંભળીને પોતાના રિફાઇન્ડ ઇંગ્લિશમાં, પણ હું એવું ના માનતા કે કિરમાણીનું એડિટ કરવું પડ્યું, કિરમાણીનું ઇંગ્લિશ અદ્ભુત છે. હા, એટલે દેવાશીષે એ બંનેને મિક્સ કરીને અને આખે આખા ચેપ્ટર્સ ટેક્સ્ટમાં કન્વર્ટ કર્યા અને એની સાથે સાથે મારા ચેપ્ટર લખાતા ગયા. અને નંદિની, આની પ્રોસેસ તમને કહું, what it means to be a Penguin author, very humbling. અહીંયા મેં કીધું ને 4 મહિનામાં બુક બહાર આવી જાય, ત્યાં 2 વર્ષ તો પેંગ્વિન એડિટર, હું, કિરમાણી, દેવાશીષ સેનગુપ્તા, પછી બુકના ડિઝાઇનર, પ્રૂફરીડર, એડિટર્સ અને છેલ્લે પ્રોગ્રામનું આખું એક્ઝિક્યુશન કેવી રીતે થશે એના માર્કેટિંગ હેડથી લઈ સ્ટ્રેટેજી હેડથી લઈ અને પ્રમોશનલ હેડ્સ, આટલી બધી કોમ્પ્રિહેન્સિવ એક્સરસાઇઝ થાય છે. એક એક શબ્દ સો સો વાર વંચાય છે. સો સો વાર. અને જે આ તમારી જે ટેક્સ્ટ મોકલો ને, એના જે કરેક્શન્સની શીટ્સ આવે છે ને, એ લઈને પણ કલાકો સુધી બેસવું પડે છે. એટલે અમારી એમ માનો ને કે એક એક કલાકની એક મીટ ગણો દુનિયાના અલગ અલગ ભાગમાંથી. દેવાશીષ લંડનથી જોડાય, હું અહીંથી જોડાઉં, કિરમાણી બેંગ્લોરથી જોડાય, કોઈ અમેરિકાથી જોડાય, કોઈ હોંગકોંગથી જોડાય. આ બધી એક્સરસાઇઝનું 7 વર્ષનું પરિણામ એ તમારા હાથમાં છે.
એ આ બુક. ઓકે, હવે આ બુકમાંથી
અચ્છા, એક બિફોર આઈ ફરગેટ, અમે એક એવું રાખ્યું હતું કે કિરમાણીના જે કન્ટેમ્પરરીઝ છે, માત્ર ભારતના નહીં, દુનિયાના ટોચના, એ લોકોના પણ કિરમાણી માટેના આર્ટિકલ્સ લેવા. તો એક વર્ષ એમાં થયું. તો કેવા કેવા મહાન પ્લેયર્સના આવ્યા છે. Mike Brearley, one of the greatest captains in the history of cricket, Zaheer Abbas, Javed Miandad, Rashid Latif, કેટલા બધા ક્રિકેટર્સના આમાં અમે લોકો એક વર્ષ તો એ કામ કર્યું છે.
ઓકે ઓકે હવે આ બુકમાંથી કોઈ રસપ્રદ વાતો જે કહી શકશો, ઓફ the ફિલ્ડની, ઓન the ફિલ્ડની નહીં.
યા.
ઓન the field કદાચ લોકોએ જોયું હશે, સાંભળ્યું હશે, પણ something that really touches your heart, એવું કંઈક તમે આમાંથી જણાવી શકો, જેથી કરીને આજકાલની generation actually non fiction વાંચવા માટે પ્રેરાય.
okay, હા, બહુ આમ, હા હા, બે આમાં એટલા બધા લાઈવ એનેકડોટ્સ છે, એમાંથી તમે કીધું એક બે હું કહું.
જી.
એક તો કિરમાણીએ ક્યારેય ઓફિશિયલ રિટાયરમેન્ટ ડિક્લેર કર્યું નથી.
Okay.
Why should he? 1986માં ઓસ્ટ્રેલિયાની ટૂરમાં સઈદ કિરમાણીને એક સહેજ ઇન્જુરી થઈ અને for no reasons he was dropped forever. એ પછી કિરમાણી 94 સુધી રમ્યા અને he was absolutely fit. આટલા મહાન વિકેટ કીપર, આટલા સરસ રિફ્લેક્સિસ ધરાવતા વિકેટ કીપરને તમે 200 શિકાર પણ પૂરા કરવા ના દીધા, 198 ઉપર રાખી દીધા.
અને કિરમાણીએ આપણે એમ કહીએ છીએ કે કપિલ દેવની વર્લ્ડ કપમાં 175ની ઇનિંગથી આપણે વર્લ્ડ કપ જીત્યા. એબ્સોલ્યુટલી વન ડે ક્રિકેટના ઇતિહાસની બેસ્ટ ઇનિંગ છે. પણ 140ના સ્કોરે જ્યારે મદનલાલ આઉટ થયો, આઠમી વિકેટ પડી, હજી 34 ઓવર બાકી હતી, એ વખતે કિરમાણી જો ઊભા ના રહ્યા હોત કપિલ દેવની સામે, 126 રનની અનબીટન પાર્ટનરશિપ થઈ, એમાં કિરમાણીના માત્ર 24 રન, પહેલા કે બીજા બોલે સ્ટ્રાઇક લઈને કપિલ દેવને સ્ટ્રાઇક આપી દે. કિરમાણી બેટિંગમાં ગયા પછી કપિલ દેવે બીજા 130 રન કર્યા છે.
પ્રિસાઇઝલી, એટલે એ જે વસ્તુ છે ને, ઓક્સિજન જે એમને એ ઉપનામ કહો કે શું કહો, પણ એટલીસ્ટ અમે લોકો તો ઓક્સિજન કહેતા.
યા તો જો કિરમાણી ના ઊભા રહ્યા હોત તો ભારત ઝિમ્બાબ્વે સામે હારી ગયું હોત, આપણે આપણી યાત્રા ત્યાં જ પૂરી થઈ જાય. એટલે આ તો બધાને ખબર છે, પણ વાત એ છે કે 1986માં કિરમાણીની કરિયર બહુ ખરાબ રીતે કોઈએ પૂરી કરી. પણ હવે તમે જે કહો છો ને ઓફ the record, કિરમાણીને ખબર છે, મને બી ખબર છે કે હુ વેર the બ્રુટસીસ. પણ આ પુસ્તકની ગરિમા એ છે, એમણે પણ એ કીધું ને અમે પણ એ કીધું કે જિંદગીમાં જે જે બ્લેક મામ્બાના ડંખ વાગ્યા છે એનું ઝેર એ બ્લેક મામ્બાઓને ભરકી ગયું છે. આજે કિરમાણી જે લેવલે છે એ લોકોના નામ પણ કોઈને ખબર નથી. એટલે અમે આખી બુકમાં બહુ ડિસન્ટલી જે કહેવાય કીધું છે. મેં તો બુક અનવેલના કાર્યક્રમમાં હું એક વસીમ બરેલવીનો શેર બોલવાનો હતો, એ પણ ના બોલ્યો, પણ આજે તમે પૂછો છો તો કહું છું. અને એક બીજું, 1979માં એક અફવા ઉડી કે કેરી પેકરે જે સિરીઝ શરૂ કરી છે એમાં ભારતમાં કિરમાણી સહિત કેટલાક ક્રિકેટરો જવાના છે. આખી વાત અફવા હતી, કોકને કિરમાણી ટીમમાં ખટકતા હશે, તો કોઈને ડ્રોપ ના કર્યા. કિરમાણીને 1979 વર્લ્ડ કપ અને ઇંગ્લેન્ડની ટૂરમાં ડ્રોપ કર્યા. પણ પછી કિરમાણીએ હતાશ હતાશ થયા વગર જે બાઉન્સ બેક કર્યું છે, જે પાછા આવ્યા ને, એના ઉપર વસીમ બરેલવીનો શેર મને યાદ આવે છે, "आंधियों के इरादे तो अच्छे ना थे, यह दिया कैसे जलता रह गया." તો આ કિરમાણી છે. અને બે એનેકડોટ્સ. 97માં અમદાવાદમાં ઇન્ડિયન વેટરન્સ વર્સિસ પાકિસ્તાન વેટરન્સની ફ્રેન્ડલી મેચ હતી. બ્રેક પડ્યો, હું ઝહીર અબ્બાસનો ઇન્ટરવ્યુ લેવા ગયો, પાકિસ્તાનના ગ્રેટ. તો મને ઝહીર અબ્બાસ કહે કે "आप सबसे पहले कंप्लेन लिखिए." મેં કહ્યું, "ઝહીર ભાઈ, ये तो कार्निवल मैच है, इसमें क्या कंप्लेन? और मैं कोई cricket बोर्ड से नहीं हूं, मैं जर्नलिस्ट हूं." तो कि "हाँ, मालूम है, आप लिखिए." मैंने बोला, "हुआ क्या?" ઝહીર અબ્બાસે કહ્યું, कि हम 50 साल के लोगों की मैच में आप 25 साल के किरमानी को किस नियम के आधार पे खिला रहे हो? आज भी उसके रिफ्लेक्सिस वही शार्प है जो उसने 1982 में फैसलाबाद में जब मैं डबल सेंचुरी मारने के इरादे से उतरा, कपिल की गेंद पे मैंने लेग साइड पे परफेक्ट फ्लिक किया था और 13 रन पे किरमानी ने एंटिसिपेट करके मेरे बैट से बॉल छूटा उसके पहले छलांग लगा दी थी और ब्लाइंडर कैच पकड़ा था। आज इस उम्र में भी वही है। તો આનાથી આટલી મોટી તારીફ, આવી બધી ઘણી ઘટનાઓ છે. પછી એક 1983માં ક્લાઇવ લોઇડની ટીમ સામે અમદાવાદમાં આપણી મેચ હતી, આ સ્ટેડિયમની પહેલી મેચ. 63 રને 9 વિકેટ પડી ગયેલી આપણી, હારી જવાના હતા ચોથા દિવસે. એટલે હું ને મારો કઝિન ને બધા અમે લોકો બહાર નીકળી ગયા. 15-20 મિનિટ સુધી વિકેટ ના પડી, એટલે અમે પાછા આયા. પાછા આયા ને જોયું તો વિકેટની વચ્ચે કિરમાણી મનિંદર સિંહને કંઈક કહી રહ્યા હતા. એ પછી મનિંદર સ્ટ્રાઇક ઉપર આવ્યો અને એ જે દ્રશ્ય મેં જોયું છે ને હજી ભૂલાતું નથી. માલ્કમ માર્શલ, દુનિયાના સૌથી સફળ બેટ્સમેનોના પગ ધ્રુજતા હતા, એ માર્શલને મનિંદર સિંઘે અડધી પીચે આવીને સ્ટેપ આઉટ કરીને બેક ટુ બેક માથા ઉપરથી બે બાઉન્ડ્રી મારી અને માર્શલ બી હસવા માંડ્યો. આ વાત તો પતી ગઈ. એના 20 વર્ષે આ બુક લખતી વખતે મેં કિરમાણીને પૂછ્યું મેં એવું કિરીતા, आपने मनिंदर को क्या कहा था?
કે શું કીધું તું?
तो के मैंने मन्नी को जाके बोला कि बैटिंग में तेरी एवरेज क्या है? तो मन्नी ने बोला 2 रन। तो मैंने बोला उठा के मार उसको, आउट हो गया, वैसे भी तेरी एवरेज कहाँ बिगड़ने वाली है। તો આ જે બધી ફની ઘટનાઓ છે એ ઘણાને ખબર નથી, એ આવી ઘણી બધી ઘટનાઓ આ બુકમાં લખી છે.
અને આ બુકમાં આઈ એમ શ્યોર કે તેઓના બાળપણના સ્ટ્રગલ વિશે પણ થોડું ઘણું લખાયું હશે.
જબરજસ્ત. એ ચેપ્ટર્સ તો એમણે જે લખ્યા છે ને, હું એટલે નથી કહેતો કે તમે મારી બુક વેચાય, એ તો ઓલરેડી ભગવાનની દયાથી આ બુક રિલીઝ થઈ એના છઠ્ઠા દિવસે બેસ્ટ સેલર છે.
Okay, that's good.
આજે પણ, Thank you.
Congratulations.
Best seller, તમે એમેઝોન ઉપર બેસ્ટ સેલરનું લિસ્ટ જોજો. પણ તમે આ એટલા માટે વાંચજો કે માણસ ક્યાંથી ક્યાં ધારે તો પહોંચે છે. એમના બાળપણમાં એ સોસાયટીની બહાર મોટા છોકરાઓ cricket રમતા હોય ને તો ત્યાં જોવા ઊભા રહેતા હતા, સિઝન બોલથી, કોર્ક બોલથી. એટલે મોટા છોકરાઓએ જોયું કે એ ખડા, અરે કે એ ઇધર આ. Kirmani was 9-10 years, એને બોલાયા, पीछे खड़ा रे, બોલ રોક.
હા, એટલે ભાગીને જવું ના પડે.
હા, બસ.
લેવા.
હા, એટલે पीछे खड़ा रे, બોલ રોક. અને કે ઘરમાં ફાધર ગવર્મેન્ટ ઓફિસર હતા, વાતાવરણ સ્ટ્રિક્ટ હતું ભણવા વિશે, એટલે કંઈ cricket રમવા માટે તમને ગ્લોવ્સ કે પેલી કીટ લાવી આપે એવું તો બને નહીં. એટલે કહેવાય તો નહીં કે ગ્લોવ્સ લાવી આપો. અને મને આ રમવાની જોવાની મજા આવતી, એટલે મેં શું કર્યું, બાજુમાં બિલ્ડિંગ બનતું હતું ત્યાંથી બે ઈંટો હું લઈ આવ્યો.
અને ઈંટોથી મેં કોર્ક બોલ ને સિઝન બોલ રોકવાનું ચાલુ કર્યું ફોર 2 મંથ્સ. એમાં કેટલી ઈંટો તોડી અને સાઇટ મોટી હતી, એક મકાન નહોતું, એટલે પેલાને પહેલા તો ખબર ના પડી કે ઈંટો કેમ ઓછી થઈ રહી છે. <laughs> 2 મહિને ખબર પડી કે સાલી 100-200 ઈંટો ઓછી થઈ ગઈ છે. પછી એકવાર સંતાઈને ઊભા રહ્યા એ લોકો જોવા કે જાતી કાં આવી? એ વખત ક્યાં સીસીટીવી હતા. પછી હું ગયો, બે ઈંટો જેવી લીધી એવો પકડ્યો મને. પછી એને જે મોટા છોકરાઓએ કીધું કે એટલે એને દયા આવી, એ બી ક્રિકેટનો શોખીન હતો, જવા દીધો. બટ this way એમણે કીધું મારું વિકેટ કીપિંગ સ્ટાર્ટ થયું. અને પછી તો ખબર નથી કે એ કન્સ્ટ્રક્શન કંપનીવાળાએ જેણે મને બે ઈંટો સાથે પકડીને જવા દીધેલો, એને મારી કરિયર જોઈ છે કે નહીં, પણ કદાચ જોઈ હોય અને હું અત્યારે બોલી રહ્યો હોઉં અને મને મળવા આવે તો બહુ ગમશે, એવું પણ કિરમાણીએ કહેલું.
નાઇસ. અને દક્ષેશભાઈ, તમે ક્રિકેટને પહેલેથી ફોલો કરી છે, હજી સુધી કરો છો, સો ત્યારથી અત્યાર સુધીના વિકેટ કીપર્સમાં સૈયદ કિરમાનીને ક્યાં આગળ મૂકો છો તમે અને શું કારણે?
બહુ જબરજસ્ત સવાલ છે. આનો જવાબ હું એ રીતે આપીશ: If records speak in numbers, excellence speak in eternity. એટલે ઇરિસ્પેક્ટિવ ઓફ નંબર્સ, કિરમાણી પછી ઘણા વિકેટ કીપરોએ દુનિયામાં એમના કરતાં વધારે કેચ લીધા, સ્ટમ્પિંગ્સ લીધા, બધા સારા છે. I am not drawing any parallels, પણ તમે મને વ્યક્તિગત જો પૂછો તો આપણે લોકો ફરોખ એન્જિનિયર રિટાયર થયા એ પછીની જનરેશનમાં જન્મેલા છે. ફરોખ એન્જિનિયર, બુદ્ધિ કુંદરન. એટલે આપણે જ્યારે કમ્પેર કરવા બેસીએ ત્યારે એ બે નામ હું એટલે નથી બોલી રહ્યો કે મેં જોયા નથી. એટલે એ બંને જણા માફ કરે, પણ મેં મારી કરિયરમાં જે વિકેટ કીપર જોયા, આંકડાઓને મૂકો બાજુમાં, સઈદ કિરમાણી 1986માં એમને ડ્રોપ કરવામાં આવ્યા, એ પછી ભારતમાં 42 વિકેટ કીપર અત્યાર સુધીમાં આવ્યા, 42.
કદાચ આટલા ગણ્યા પણ નહીં હશે દર્શકો, કોઈએ પણ કદાચ ગણ્યું નહીં હશે, પણ આ દક્ષેશભાઈનો ઇન્ટરેસ્ટ છે કે આવું ગણ્યું છે.
ઘણા બધાએ સારું કર્યું, પણ મારી દ્રષ્ટિએ મેં જેટલા વિકેટ કીપર્સને ભારત તરફથી રમતા જોયા એમાં બેને હું ટોપ ઉપર મૂકીશ, સઈદ કિરમાણી નંબર 1 અને બીજા જે 2 વર્ષ રમ્યા એમના પછી જે પણ કર્ણાટકના જ હતા, સદાનંદ વિશ્વનાથ. રિફ્લેક્સિસની વાત કરું છું, ઇન્ટ્યુશનની વાત કરું છું, જબરજસ્ત વિકેટ કીપર્સ. એટલે અને સઈદ કિરમાણી માત્ર ભારતના નહીં, તમે ક્રિકેટના 143 વર્ષના ઇતિહાસના ટોચના 10 વિકેટ કીપરો ગણો તો એમ કહેવાય કે એક સ્કોરબોર્ડમાં આટલી વસ્તુઓ વાંચવી એક નોર્મલ બની ગઈ હતી કે caught Clyde Walcott, bowled Wesley Hall, Caught Marsh bowled Lillee, caught Deryck Murray bowled Andy Roberts, caught Wasim Bari bowled Imran Khan, caught Kirmani bowled Kapil Dev, caught Ian Smith bowled Richard Hadlee. આ પ્રકારનું જે પછી caught Alan Knott bowled Chris Old, caught Bob Taylor bowled Ian Botham. એટલે આ જે ગેલેક્સી, પછી lastly not to forget caught Dujon bowled Marshall. આ જે ગેલેક્સી છે એ ન ભૂતો ન ભવિષ્યતી છે, કારણ કે માત્ર આંકડાઓ નથી જોવાતા. તમે અને કિરમાણીને તમે આજે સરસ ટેકનિકલ સવાલ પૂછ્યો છે. મેં એ દિવસે ફંક્શનમાં પણ કીધું હતું અને બહુ નમ્રતાથી કહું કે આ મારું આ વાક્ય પૂરું થયું ને, ચંદ્રશેખર અને પ્રસન્નાએ સામે બેઠા હતા લેજન્ડ્સ, ચાલુ સ્પીચમાં ઊભા થઈને તાળી પાડી હતી. એ મારું સન્માન છે. મેં એવું કહ્યું કે એક વિકેટ કીપરની કસોટી એણે વિકેટની પાછળ કેટલા વેરિએશન્સવાળા બોલર્સને ફેસ કર્યા છે ને એના લીધે નક્કી થાય છે. તમે 500 કેચ પકડ્યા એ નહીં, તો કિરમાણીએ જે વેરિએશન્સ પાછળ ફેસ કર્યા છે ને એમાં ચંદ્રશેખર, પ્રસન્ના, વેંકટ રાઘવન, બિશનસિંહ બેદી, દિલીપ દોશી, શિવલાલ યાદવ, મનિંદરસિંહ, આ 7 અઘરા સ્પિનરો. એમાં પણ ચંદ્રશેખરની પાછળ સ્ટમ્પની ઉપર ઊભા રહેવું ને, તમને ખબર ચંદ્રશેખરનો જે બોલ આવતો હતો ને એની સ્પીડ 140 કિલોમીટર સુધી પહોંચતી હતી સ્પિનરની. એમાં સેકન્ડના 10મા ભાગનું પણ જો જજમેન્ટ ગયું ને તો માર્ક બાઉચરને જે બેલ સુડીને આગ ગઈ ને એવી રીતે આ તો ડાયરેક્ટ બોલ આવે, એમાં ચંદ્રશેખરની ઉપર ઊભા રહેતા હતા. અને વિવિયન રિચર્ડ્સ આવું વારંવાર કહી ચૂક્યા છે કે because of Kiri I curtailed my guts, I curtail my misadventures to step out. આનાથી મોટી ક્રેડિટ કઈ હોય? અને પછી રહી વાત ફાસ્ટ અને મીડિયમ પેસર્સની, કપિલ દેવ, કરસન ઘાવરી, મદનલાલ, રોજર બિન્ની, ચેતન શર્મા, મનોજ પ્રભાકર, યોગરાજ સિંહ, ટી શેખર અને બી અરુણ. આ ફાસ્ટ અને મીડિયમ અને સ્વિંગ બોલર્સ, આ બધા જ અલગ અલગ વેરાયટીવાળા બોલર્સ, અને તમામની સામે કિરમાણીએ એક સરખી અસરકારકતાથી જે કીપિંગ કર્યું છે. અને અબોવ ઓલ એક અદ્ભુત આંકડો કહું, સામાન્ય રીતે કોઈ પણ વિકેટ કીપરના ધારો કે 400 શિકાર હોય તો એવરેજ કેવી હોય કેચ અને સ્ટમ્પિંગની? 90% ને 10%. 350 કેચ વધારે, એટલે એના આમ સોરી, સવાલ એ છે કે તમારા માનો ને કે 100 કેચ છે તો તમારા 100 શિકાર છે, 95 કેચ હોય અને 5 સ્ટમ્પિંગ હોય. કિરમાણીના કેસમાં તમે જુઓ, 198 શિકાર છે, એમાં 160 કેચ અને 38 સ્ટમ્પિંગ, એટલે 20% સ્ટમ્પિંગ છે. આ બહુ રેર કેસ છે. માત્ર એક જ જેમના હાથે એમને વર્લ્ડ કપમાં બેસ્ટ વિકેટ કીપરનો, સર ગોડફ્રે ઇવાન્સ, એમનો આ રેશિયો છે, બાકી બધાનો ઓછો છે. એટલે આ વસ્તુ કિરમાણીને એક અલગ લેવલે મૂકે છે.
એક હાઇપોથેટિકલ ક્વેશ્ચન છે કે જો કિરમાની હાલ cricket રમતા હોત તો વન ડે કઈ રીતે રમતે અને T20 કઈ રીતે રમતે?
હું એવું માનું છું કે અત્યારે રમતા હોત, જો કે વન ડેમાં કિરમાણી 49 વન ડે રમ્યા છે અને કેટલા રન કર્યા છે, એના કરતાં હું એ રીતે કહીશ કે કિરમાણીનો એક એક રન ભારતને પ્રિકેરિયસ સિચ્યુએશન્સમાંથી બહાર લાવનારો રન બન્યો છે.
Absolutely correct.
એટલે તમે કેરિયરમાં 10,000 રન કર્યા હોય, એમાં 9,000 રન કામ ના આવ્યા હોય એનો મતલબ નથી.
એનો
કિરમાણીનો એક એક રન, કિરમાણીએ બે વખત, તમે જે કીધું એ કે ટેસ્ટમાં સેન્ચુરી મારી છે, પહેલી તો નાઇટ વોચમેન તરીકે એને મારી હતી અને વન ડેમાં એણે કપિલ દેવ સાથે જે પાર્ટનરશિપ કરી, પછી ટેસ્ટમાં ગાવસ્કરનો જે હાઈએસ્ટ સ્કોર છે 236 રનનો, એમાં કિરમાણીએ કલકત્તા મદ્રાસમાં 1983માં નવમી વિકેટની 143 રનની ભાગીદારી કરી હતી. અને વન ડેમાં કિરમાણીએ સ્ટ્રાઇક રેટ નથી એવો અત્યારે જેમ 90નો સ્ટ્રાઇક રેટ હોય છે, પણ એ જ્યારે જ્યારે એમણે સામેનાને સપોર્ટ આપ્યો, સંદીપ પાટીલથી લઈને યશપાલ શર્મા કે મોહિન્દર કે ગાવસ્કરને, એ અગત્યનું છે.
Correct.
હું આને જુદી રીતે જોઈશ કે જ્યારે રામ સેતુ બનતો હતો રામાયણ પ્રમાણે, ત્યારે ખિસકોલીઓએ કેટલા પથરા એમાં ફૂલ બનાવવા નાખ્યા એ નથી ગણાતું. ખિસકોલીઓ બોરના ઠળિયા લાઈ લાઈ અને પોતાની રીતે જે કોન્ટ્રીબ્યુશન આપતી હતી ને, જેમ કહેવાય છે કે રામે એના ઉપર હાથ ફેરવ્યો તો એ નિશાની છે, તો આ બોરના ઠળિયા જેવું પ્રદાન છે. સો એ આંકડાઓમાં નથી ગણાતું, પણ આજે રમતા હોત તો કદાચ T20ના યુગમાં જે કોઈ પણ ટીમ ધારો કે એમને ઓક્શનમાં લેવા માંગતી હોત તો માત્ર વિકેટ કીપર તરીકે લેત, કારણ કે T20માં તમારી કુશળતા કે તમારે એનું હવે અનફોર્ચ્યુનેટલી એટલી જરૂર નથી. તમે છેલ્લી બે ઓવરમાં તમે 35 રન કરી શકો, કિરમાણી પણ કરી શકે છે. પણ એ આખી વાત હાઇપોથેટિકલી, એઝ you said કે મહેન્દ્રસિંહ ધોની, ઈશાન કિશાન, પંત, સંજુ સેમસન, આ પ્રકારના જે બેટ્સમેન છે, એમાં માત્ર કોઈ એમ કિરમાણીને વિકેટ કીપર તરીકે જ લેવા હોય તો અલગ વસ્તુ છે.
ઓકે, સો દર્શક મિત્રો, આઈ એમ શ્યોર તમને આ ચર્ચા પસંદ આવી હશે. I would recommend કે તમે Stumped: Life Behind and Beyond the 22 Yard Syed Kirmani, દક્ષેશભાઈ અને દેબાશીષ સેનગુપ્તાની બુક જે છે પેંગ્વિનનું પ્રકાશન, એ વાંચશો અને ઘણું જાણવા મળશે. જે વાતો નથી ખબર લોકોને એ પણ એમાં લખવામાં આવી છે. દક્ષેશભાઈ, ખૂબ ખૂબ આભાર વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આવી અમારી જોડે ચર્ચા કરવા માટે.
Thank you. Thank you, Nandini.
Thank you.